નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ વડોદરા રોડ ઉપર રાજલી ક્રોસિંગ નજીક રોડ ઉપર પાણી છાંટતી ટેન્કર અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાયો. નવાપુરા ગામના રહીશ યુવાનનું ગંભીર ઇજાઓ થતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ડભોઈ વડોદરા રોડ ઉપર રાજલી ક્રોસિંગ નજીક રોડ ઉપર પાણી છાંટતી ટેન્કર અને ઇકો કાર વચ્ચે સર્જાયો અકસ્માત. નવાપુરા ગામના રહીશ યુવાનનું ગંભીર ઇજાઓ થતા ઘટના સ્થળે મોત નીપજ્યું. પોલીસ બનાવની તપાસ હાથ ધરી મૃતદેહને પીએમ અર્થે કાર્યવાહી હાથ ધરાઈ. ડભોઈ વડોદરા રોડ ઉપર રાજલી ક્રોસિંગ નજીક ઇકો કાર અને રોડ ઉપર પાણી છાંટતી ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ઇકોમાં સવાર નવાપુરા ગામનો યુવક કે ભીલાપુર નજીક નવાપુરા પોતાના ઘરે જઈ રહ્યો હતો. અકસ્માત થતા ચેતન અશોકભાઈ પાટણવાળાનું ઘટના સ્થળે મોત નીપજ્યું. સમગ્ર બનાવની જાણ ડભોઈ પોલીસને કરતા પોલીસ દ્વારા અકસ્માત ગુનો દાખલ કરી મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર મિત માછી, Shinor Samachar News, ડભોઈ.